વિક્રમભાઈનું પેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે એ સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી.
ગુજરાતમાં હાલમાં સૌથી ચર્ચિત વિષય એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના vikram thakor, દિગ્ગજ અભિનેતા, જેઓ હાલમાં સૌથી ચર્ચાનો વિષય સમગ્ર રાજ્યમાં બની ચૂક્યા છે. તેમના કારણે રાજકારણમાં ગરમાવો પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, જેમાં તેમને સરકાર દ્વારા વિધાનસભામાં આમંત્રિત નહોતા કરવામાં આવ્યા, તેમજ તેમની સાથે thakor સમાજના અન્ય કલાકારોને પણ આમંત્રિત નહોતા કરવામાં આવ્યા. તેને લઈને vikram thakor સરકારની સામે આકરા પાણીએ જોવા મળ્યા હતા. અને હવે તે વચ્ચે બનાસકાંઠાના નેતા Navghanji Thakorનું મહત્વનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ થોડા સમય પહેલા જ કિંજલ દવે, ગીતા રબારી અને કીર્તિદાન ગઢવી સહિતના 10થી 15 ગુજરાતી લોક સાહિત્ય કલાકારોને ગાંધીનગર ખાતે વિધાનસભાની શુભેચ્છા મુલાકાત માટે આમંત્રિત કર્યા હતા અને તે સમય દરમિયાન તેમણે ભોજન પણ માણ્યું હતું આ કલાકારો સાથે. ત્યારબાદ તેના ફોટો અને વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા અને તે સમય બાદથી જ vikram thakor જે છે તે સરકારની સામે આકરા પાણીએ જોવા મળ્યા કે આ 10થી 15 કલાકારોને, જે પણ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે તેમાંથી ન મને આમંત્રિત કરવામાં આવ્યો છે, ન તો thakor સમાજના અન્ય કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે. તેને લઈને તેમણે સરકારની સામે મોરચો પણ માંડ્યો હતો. thakor સમાજમાં પણ તેને લઈને દુઃખની લાગણી જોવા મળી હતી અને આ સમગ્ર વિવાદને ટાળવા માટે સરકારે જે છે તે ફરીવાર રાજ્યના 300 જેટલા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારોને બોલાવીને સન્માનિત કાર્યક્રમનું આયોજન કર્યું હતું. Vikram Thakorને પણ પર્સનલી આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તેઓ આ વિધાનસભામાં જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં તેઓ હાજરી નહોતા આપી શક્યા. અને તે વચ્ચે બનાસકાંઠાના નેતા Navghanji Thakorએ એક મહત્વનું નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે અમે અપમાન સહીને માન લેવાવાળા વ્યક્તિઓ નથી અને ક્ષત્રિય સમાજના કોઈ પણ વ્યક્તિમાં આ રીતનું લોહી નથી આવેલું કે પહેલાં અપમાન સહન કરી લઈએ અને પછી અમે માન મેળવીએ. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
સમસ્ત ગુજરાતના ક્ષત્રિય thakor samaj અને ગુજરાતના સર્વ સમાજના કલાકારોને મારા navghanji thakorના પ્રણામ અને વંદન. મીડિયાની અંદર સવારથી એક મેસેજ ચાલે છે કે વિક્રમભાઈને આમંત્રણ આપ્યું ના આપ્યું, વિક્રમભાઈ આવવાના ના આવવાના, તે બાબતની ખૂબ ચર્ચા ગુજરાતમાં ચાલે છે. પણ હકીકતમાં આજ દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈને લેખિત આમંત્રણ મોકલ્યું નથી. ઇન્સ્ટાગ્રામની અંદર હિતુભાઈ કનોડિયા મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા એ લોકોના જ નામ લિસ્ટમાં છે. એટલે વિક્રમભાઈની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે. વિક્રમભાઈનું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને વિક્રમભાઈ એમના અગાઉના સમય મુજબ ફિલ્મનું શૂટિંગ, ગીતોનું શૂટિંગ, એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ, આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી. એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત, ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે, વ્યાજબી નથી. અને વિક્રમભાઈનું લિસ્ટમાં નામ પણ નથી. ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈના ઓફિસે હજી આમંત્રણ આપવા પણ કોઈ ગયું નથી. એટલે ખોટી રીતે વિક્રમભાઈને બદનામ કરવાની વાત છે. અને ક્ષત્રિય સમાજના તમામ કલાકારોને વિનંતી કરું છું કે તમારા પ્રતાપથી, તમારા આશીર્વાદથી તમે જે મોમેન્ટ ચલાવી તેના કારણથી ગુજરાત સરકારે એવોર્ડ આપવાની પણ શરૂઆત કરી. 30 એપ્રિલ સુધી દરેક ફિલ્મના નામ પણ મંગાવ્યા. એટલે તમારી મક્કમતા, તમારી લડત, તમારો અવાજ ગુજરાત સરકારે સાંભળ્યો છે અને તેના કારણથી તમામ કલાકારોને લાભ થવાનો છે. એટલે મીડિયાના માધ્યમથી સરકાર ખોટી અફવાઓ ના ફેલાવે, વિક્રમભાઈને બદનામ ના કરે. અમારા ક્ષત્રિય thakor સમાજના તમામ કલાકારોને બદનામ મત કરો. કલાકારો જોડે ટાઈમ હોય નહીં, એ લોકો હાજર રહે ના રહે એનો કોઈ મતલબ હવે છે નહીં. પેલું અપમાન કર્યું અને હવે સન્માન કરો એ વ્યાજબી નથી. એટલે ખોટી અફવાઓ ચલાવવાનું બંધ કરો. સૌને મારા navghanji thakorના પ્રણામ અને વંદન.